મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશનમાં જિલ્લા પોલીસ વડાનો લોક દરબાર યોજાયો. વિજાપુરના લાડોલ પોલીસ સ્ટેશનમાં જિલ્લાના પોલીસ વડાનો લોક દરબાર યોજાયો, જેમાં લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં આવતા ગામડાઓમાંથી નાગરિકો અને ગામના સરપંચોએ હાજર રહ્યા. જેમાં લાડોલ પીઆઈ શ્રીએ જિલ્લા પોલીસ વડાને પરેડ કરી અને સલામી આપી, ત્યારબાદ લોક દરબારની શરૂઆત કરવામાં આવી, જેમાં પબ્લિકને પડતી સમસ્યા, ખાસ કરી ટ્રાફિકની સમસ્યાની રજૂઆત કરવામાં આવી અને નાઇટ પેટ્રોલિંગ ગામડાઓ સુધી પહોંચે અને થતી ચોરી અટકાવવા માટે રજૂઆત કરવામાં આવી. ત્યારે જિલ્લાના પોલીસ વડાએ ખાતરી આપી કે તમામ સમસ્યાઓનો હલ કરવામાં આવશે. તેઓ શ્રીએ લાડોલ પોલીસ સ્ટેશનના પીઆઈને સૂચના આપી. ત્યારબાદ લાડોલ પોલીસ સ્ટેશનના પીઆઈ આવનાર તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો.
નમસ્કાર સાહેબ, હું ચાંગોદ ડેપ્યુટી સરપંચ સંજયભાઈ બારોટ બોલું છું. અ, આપને એક નમ્ર વિનંતી છે કે સાહેબ, લાડોલ પોલીસ સ્ટેશનનું મહેકમ ખરેખર બહુ ઓછું છે અને સ્ટાફ બંદોબસ્તમાં રોકાયેલો રહે છે, એટલે પબ્લિકનું કામ થતું નથી. આજે સાહેબ, નમ્ર વિનંતી છે કે ઓછામાં ઓછા માણસો લાડોલમાંથી ફાળવો અને
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.